દેશ આખાની નજર મંગળવારે જાહેર થનારા લોકસભા ચૂંટણીના પરિણામો પર છે, ત્યારે રવિવારે અરૂણાચલ પ્રદેશ અને સિક્કિમ વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા. અરૂણાચલ પ્રદેશમાં ફરી એક વખત ભગવો લહેરાયો છે. અરૂણાચલ પ્રદેશમાં સાહીઠ બેઠકોમાંથી છેતાલીસ પર વિજય સાથે ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવી છે, તો બીજી બાજુ હિમાલયન રાજ્ય સિક્કિમમાં સિક્કિમ ક્રાંતિકારી મોરચા એટલે કે એસકેએમ પક્ષ બત્રીસમાંથી એકત્રીસ બેઠકો જીતવા સાથે જંગી બહુમતી મેળવીને સતત બીજી વખત સત્તા પર પાછો ફર્યો છે. ચીનની સરહદ સાથે જોડાયેલા પૂર્વોત્તરના રાજ્યમાં સાહીઠ વિધાનસભા બેઠકોમાંથી મુખ્યમંત્રી પેમા ખાંડુની મુક્ત બેઠકો સહિત દસ બેઠક પર ભાજપે બિનહરીફ વિજય મેળવ્યો હતો. બાકીની પચાસ બેઠકો પરના પરિણામ રવિવારે જાહેર થયા હતા. અરુણાચલમાં ભાજપે કુલ છેતાલીસ બેઠકો જીતીને સ્પષ્ટ બહુમતી મેળવી લીધી છે. ભાજપ સિવાય એનપીપીને પાંચ, એનસીપીને ત્રણ અને પીપીએને બે બેઠકો પર વિજય મળ્યો હતો, જ્યારે કોંગ્રેસ માત્ર એક બેઠક સાથે પાંચમા ક્રમે રહી હતી. આ ચૂંટણીમાં ભાજપનો વોટ શેર વધીને ચોપન પોઈન્ટ સત્તાવન ટકા થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.